અંકલેશ્વર શહેરમાં ગામી બકરી દને જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી પોલીસે સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ વાયરલ ન કરવા અને કોઈ પણ માહિતી કરાઈ કરવા માટે ખાસ અપીલ કરી હતી બેઠકમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના અને મુસ્લિમ સમાજના આગેવાન સહિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર હતા સર્વ સમાજના આગેવાનોએ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી માટે સહયોગની ખાતરી આપી હતી આજ રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર આવનાર તહેવારો બકરા ઈદ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે

આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા આ બેઠક અંકલેશ્વર શેર પીઆઈ શ્રીની અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી આ બેઠકનો એક જ હેતુ હતો કે બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોલ્લાસથી ઉજવાય જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને સાથે સાથે હું ગામના લોકોને યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે પોલીસને જાણ કરે અને કોઈ એવી એવું કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભરાય